નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડેસર તાલુકામાં અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જનજાગૃતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેસર તાલુકામાં અયોધ્યામાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે એક જાન્યુઆરીથી આઠ જાન્યુઆરી સુધી ઘર ઘર સંપર્ક યાત્રાનું આયોજન કર્યું હતું, જેમાં તાલુકાના પ્રત્યેક ઘરે જઈ પૂજિત અક્ષત, આમંત્રણ પત્રિકા, શ્રી રામ મંદિરનો ફોટો આપી દરેકને બાવીસ તારીખે પોતાના ઘરે અગિયાર વાગ્યાથી એક વાગ્યા દરમિયાન પૂજા અર્ચના અને સાંજના સમયે ઘરની બહાર ઓછામાં ઓછા પાંચ દીવા કરવા જણાવ્યું હતું. દરેકને સાથે કાર્ય કરવા જણાવી એકતાનો પરચો કર્યો હતો. આઠમી જાન્યુઆરીથી બાર જાન્યુઆરી સુધી ડેસર તાલુકામાં પાંચ પ્રખંડમાં અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત સહિત શ્રી રામ ભગવાનના છબી સાથેના રથની યાત્રા કરવી, પ્રત્યેક વ્યક્તિને શ્રી રામ ભગવાનની પૂજન અર્ચન કરવાનો લાભ આપવામાં આવ્યો હતો. દરેક કાર્યક્રમોનું આયોજન ડેસર તાલુકાના દરેક સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
અ, શ્રી રામ જન્મભૂમિ પુનઃ અ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે અત્યારે અ, જનજાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે ડેસર તાલુકામાં, એનો આજે પાંચમો અને છેલ્લો દિવસ છે. સમાપન ડેસર તાલુકાના મુખ્ય મથક ડેસર ગામમાં થયું છે. પાંચ દિવસથી ડેસર તાલુકાના વિવિધ ગામોમાં જનજાગૃતિ યાત્રાએ ફરી અને લોકોને આ પુનઃ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં, એનો સંદેશો આપ્યો અને જનજાગૃતિ ફેલાવવાનું કામ કર્યું. આ યાત્રાના સમગ્ર આયોજન બદલ અ, તાલુકાના બધા આગેવાનોનો ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી અ, આવા કોઈ સારા કાર્ય માટે આ આ ટાઈપની જે પણ જ- જનયાત્રા થાય, જનજાગૃતિ યાત્રા થાય, તો એમાં બધાએ જે રીતે આ વખતે સહભાગી થઈને અ, પોતપોતાનું યોગદાન આપ્યું છે, એવી રીતે આગળ પણ બધાને સપોર્ટ આવી રીતે મળતો રહે એ આશા સાથે.
અચ્છા, તો તમે ક્યાંથી ક્યાં સુધીની યાત્રા કાઢવામાં આવી હતી?
અમે મુખ્યત્વે તો ડેસર તાલુકાના પાંચ અ, પ્રખંડ પાડ્યા હતા. એ પાંચે પાંચ પ્રખંડમાં અલગ અલગ પાંચ દિવસોએ યાત્રા ફરી હતી. આજની યાત્રા તુલસી ગામથી ચાલુ થઈ અને સાડાસલથી થઈને ડેસર ગામમાં અ, પૂર્ણાહુતિ થઈ આજે.
Bureau report, Nation Plus News, Desar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.